જો તો થાય ગોઠલી ક્યાં હશે આમાં? આ ગોઠલી મળી જાય ને તો શેકી નાખી થોડીક સારીથી, એટલે મજા આવે ખાવાની. મુખવાસ કહેવાય આને. ગોઠલી છે ને મેં બાફી, પછી વેફર પાડવાની મશીને ખમણી નાખી છે. ખમણી અને બહુ સરસ પતલી પતલી બનાવી છે અને હવે એને તળવાની છે. તળી
બોલતા જાઓ.
જો હવે તવલું મૂક્યું, હવે તેલ નાખું છું બે પાવડા થઈ ગયું છે ને. હવે ગોઠલી નાખું છું. ગોઠલીને સરખીથી પછી આપણે આને કાઢી લેવાની છે. સરસ મજાની શેકાઈ જાય ને પછી આની અંદર આપણે જંજીરા નાખવાની છે. પેપરમાં કોરી કરવાની છે. આ જંજીરા નાખવાની છે માથે. હાલો, આ થઈ ગયો મુખવાસ તૈયાર. ચાલો.